નમસ્કાર મિત્રો, આપણે બધા આ સમયે શ્રાવણના પાવન માસમાં પ્રવેશી ચૂક્યા છીએ. આ મહિનાનો સૌથી ખાસ દિવસ શ્રાવણ શિવરાત્રી આ વર્ષે ત્રેવીસ જુલાઈ બુધવારના રોજ આવી રહી છે. હિન્દુ ધર્મમાં આ તિથિ ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે, જેને વિશેષ આધ્યાત્મિક મહત્વ છે. એકસો પચાસ વર્ષ પછી આ વખતે શ્રાવણ શિવરાત્રીએ એક અદ્ભુત અને દુર્લભ યોગ બનતો જોઈ રહ્યો છે, જે ખાસ કરીને છ રાશિઓ માટે ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. આ રાશિના જાતકોનું નસીબ ખુલશે અને સમૃદ્ધિના માર્ગે આગળ વધી શકે છે. હવે તેમને કોઈ અટકાવી શકશે નહીં. આમ તો શ્રાવણનો દરરોજ પૂજાપાઠ અને ભક્તિ માટે શુભ હોય છે, પણ શ્રાવણ માસની ચતુર્દશી તિથિ, જે શિવરાત્રી તરીકે ઉજવાય છે, તેનો વિશેષ મહિમા છે. આ તિથિ શ્રાવણના કૃષ્ણ પક્ષમાં આવે છે અને તેને જ શ્રાવણ શિવરાત્રી કહે છે. પંચાંગ અનુસાર વર્ષ દરમિયાન કુલ બાર શિવરાત્રીઓ આવે છે, જેમાંથી બે શિવરાત્રીઓ ખૂબ જ મહત્વપૂર્ણ છે, ફાગણ માસની મહાશિવરાત્રી અને શ્રાવણ માસની શિવરાત્રી. આ વખતે શિવરાત્રીએ શનિ દોષ નિવારણ માટે વિશેષ યોગ બન્યો છે. આ દિવસે ભગવાન શિવની આરાધના અને વ્રત દ્વારા ઇચ્છિત ફળ પ્રાપ્ત થાય છે અને શનિથી સંબંધિત મુશ્કેલીઓ પણ દૂર થાય છે. જો તમે પણ ભગવાન ભોલેનાથની કૃપા તમારા જીવનમાં મેળવવા માંગો છો, તો આ વિડિયો લાઇક કરો, કોમેન્ટમાં જરૂર લખો હર હર મહાદેવ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વર્ષની ત્રેવીસ જુલાઈની શ્રાવણ શિવરાત્રીએ અમૃત સિદ્ધિ યોગનો સુંદર સંયોગ બની રહ્યો છે. આ દિવસે ભગવાન શિવની વિશેષ કૃપાથી બારમાંથી છ રાશિઓના જાતકોનું નસીબ અચાનક જ બદલી શકે છે. તેમને મળનારી શુભતા અને ધનલાભ તેમને કરોડપતિ બનાવી શકે છે. સ્વયં મહાદેવ આ છ રાશિઓ પર પોતાની કૃપા દૃષ્ટિ ધરાવવા જઈ રહ્યા છે. હવે આ જાતકોના જીવનમાં રહેલી તકલીફો, દુઃખો અને સંકટો ભગવાન શિવ પોતે દૂર કરવા તૈયાર છે. આ વખતે ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન છે. જો તમે પણ શ્રાવણના આ પવિત્ર દિવસોમાં સચ્ચાઈથી અને શ્રદ્ધાથી ભગવાન શિવની પૂજા અર્ચના કરો, ખાસ કરીને શ્રાવણ શિવરાત્રીના દિવસે, તો તમારા બધા સપનાઓ પૂર્ણ થઈ શકે છે. આ દિવસે શિવલિંગ પર એક લોટા જળ, જેમાં થોડું કાચું દૂધ અને ચોખા ભેળવીને અર્પણ કરો. સાથે બિલીપત્ર, ધતુરો, ભાંગ, આંકડાનું ફૂલ અને સફેદ ફૂલ ચઢાવો. સફેદ ચંદન લગાડો અને પંચામૃતથી અભિષેક કરો. દૂધ અને દહીંથી શિવલિંગને સ્નાન કરાવો. આવું કરવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે. આ વખતની શ્રાવણ શિવરાત્રીએ ઘણા જ દિવ્ય અને દુર્લભ શુભ સંયોગો સર્જાઈ રહ્યા છે.
આ સુંદર યોગોના કારણે કેટલીક વિશિષ્ટ રાશિઓ પર મહાદેવની વિશેષ કૃપા વરસશે અને તેમનું નસીબ નવા ઊંચાઈઓ સુધી પહોંચી જશે. જે રાશિઓ પર આ કૃપા વરસવાની છે તે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે અને સમૃદ્ધિના શિખર સુધી પહોંચી શકે છે. તો ચાલો જાણીએ કઈ છે તે છ રાશિઓ જેમના જીવનમાં ત્રેવીસ જુલાઈની શ્રાવણ શિવરાત્રીએ ભગવાન શિવનો આશીર્વાદ ચમત્કારિક ફેરફાર લઈને આવનાર છે. હા મિત્રો, આ યાદીમાં સૌથી પહેલું નામ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ વખતેની શ્રાવણ શિવરાત્રી અત્યંત શુભ સાબિત થવાની છે. ભગવાન ભોળેનાથના આશીર્વાદથી વેપારમાં સ્પષ્ટ રીતે ઉન્નતિના સંકેત મળી રહ્યા છે. અભ્યાસ ક્ષેત્રમાં પણ સુધારો થશે, પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે, માતા પિતાનું પ્રેમ અને સંતાન સુખ મળવાના યોગ છે. તમે અનેક ક્ષેત્રોમાં લાભ પ્રાપ્ત કરશો, સમાજમાં પ્રતિષ્ઠા વધશે અને રાજકીય વિષયોમાં સફળતાની શક્યતા છે. જૂનું અટવાયેલું ધન પાછું મળવાનું શક્ય છે. ધાર્મિક કાર્યોમાં તમારી ભાગીદારી વધશે અને તમારું મન પૂજાપાઠમાં વધુ લાગશે. પરંતુ એક સલાહ, આ સમયમાં કારકિર્દીમાં કોઈપણ પ્રકારની રાજકીય ચાલથી દૂર રહો. મહાદેવની કૃપાથી જો તમે મહેનત કરશો તો સફળતા નિશ્ચિત રૂપે તમારા દરવાજે આવશે. આ સાવન શિવરાત્રીનો દિવસ તમારા માટે વિશેષ લાભદાયક સાબિત થનાર છે. હવે આપણે બીજી રાશિની વાત કરીએ, વૃષભ રાશિની. આ રાશિના જાતકો માટે હવે સમય ખૂબ જ શુભ બનવાનો છે. ભગવાન ભોળેનાથ આપ પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમની કૃપા સતત બની રહેશે. હવે તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થવાનું છે. જ્યારે પણ તમે મહાદેવનું સ્મરણ કરીને કોઈ શુભ કાર્ય શરૂ કરશો ત્યારે તમને નિશ્ચિત રૂપે સફળતા મળશે. હવે તમારી સફળતાને કોઈ રોકી શકતું નથી. સૌથી કામકાજ હોય કે વ્યક્તિગત જીવન, દરેક ક્ષેત્રમાં તમને વિજય મળશે. વડીલો અને પ્રભાવશાળી લોકો તરફથી સહયોગ મળશે, જેના કારણે તમારા કામ વધુ સરળતાથી પૂરા થશે. જો તમે કોઈ કર્જની સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો હવે તમને તેમાંથી વહેલી રાહત મળશે. તમારી મહેનતનો સંપૂર્ણ ફળ હવે ભગવાન ભોળેનાથની કૃપાથી મળશે. વૈવાહિક જીવનમાં મીઠાશ વધશે અને વ્યવસાયમાં પણ ઈચ્છિત સફળતા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને માત્ર મહાદેવના સ્મરણથી તમારા ઘણા અટકેલા કામ પૂરા થઈ જશે. યાદ રાખજો, ભોળેનાથનું ધ્યાન તમારા જીવનમાં હકારાત્મક ઉર્જાનો સંચાર કરશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમે વિવિધ ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરશો. હવે ત્રીજી રાશિની વાત કરીએ, મેષ રાશિના મિત્રો, હવે તમારા તારાઓ ઊંચાઈ પર જવાના છે. કારકિર્દી અને વ્યવસાય ક્ષેત્રે તમને શાનદાર લાભના સંકેતો મળી રહ્યા છે.
ઘણા સમયથી અટવાયેલા કામો હવે પૂરા થવાના છે. ધન, સંપત્તિ અને આવકના નવા સ્ત્રોત ખુલશે. ભગવાન શિવની વિશેષ કૃપાથી તમારું વ્યવસાય ઝડપથી આગળ વધશે. જે પૈસા અટકેલા હતા તે પણ હવે પાછા આવવાના યોગ છે. જો તમે વ્યવસાયમાં છો તો નફો અનેક ગણો વધવાની શક્યતા છે. નજીકના ભવિષ્યમાં તમારે કોઈ મોટું કાર્ય પૂરું કરવાની તક મળશે, જે તમારું નસીબ બદલી નાખશે. તમારી ઘણી અધૂરી ઈચ્છાઓ હવે પૂર્ણ થવાની છે. જો તમે પાર્ટનરશિપમાં વ્યવસાય કરો છો તો ત્યાં પણ વધુ લાભની શક્યતા છે. જૂના રોકાણમાંથી પણ હવે લાભ મળવાની સંભાવના છે. ભગવાન મહાદેવની કૃપાથી કામકાજમાં તમને નવી સફળતાઓ મળશે. જે કામો લાંબા સમયથી અટકેલા હતા એ હવે પૂર્ણ થશે. દરેક દિશામાં સફળતાના સંકેત મળશે. મિત્રો, આ યાદીમાં જે ચોથી રાશિ આવે છે તે છે સિંહ રાશિના મિત્રો, આવતી સાવન શિવરાત્રી તમારા માટે ખૂબ જ શુભ સંકેત લઈને આવી રહી છે. આ દિવસે બનતા વિશેષ અને દુર્લભ યોગોના કારણે મહાદેવની કૃપા તમે પર વરસશે. હવે તમારું નસીબ ખુલવાનું છે અને આવકમાં પણ શાનદાર વધારો જોવા મળશે. કાર્યક્ષેત્રમાં તમને પહેલાથી વધુ લાભ થશે. જે કામો લાંબા સમયથી અટવાયેલા હતા હવે પૂર્ણ થશે. કેટલાક એવા પણ કામો પૂરા થશે જેને તમે ભૂલી ગયા હતા. વિદેશથી પણ ધનની પ્રાપ્તિના યોગ છે. કોઈ વિદેશી સંસ્થાથી જોડાવાની તક મળી શકે છે. જીવનસાથીના માધ્યમથી પણ આર્થિક લાભ થશે. જે વ્યવસાયો બંધ પડ્યા હતા તે હવે ફરી શરૂ થશે. જો તમે કોઈ માર્કેટિંગ કે રોકાણ સંબંધિત યોજનામાં પૈસા લગાવ્યા હતા તો હવે તમારે તેનું ડબલ ફળ મળવાનું છે. તમે જમીન મકાન ખરીદવા કે વેચવાનો વિચાર પણ કરી શકો છો. બંને સ્થિતિમાં લાભ મળશે. તમારું આત્મવિશ્વાસ અને મહેનત હવે રંગ લાવશે. મહાદેવનું આશીર્વાદ તમારા દરેક પગલે સાથ આપશે. આ સમયગાળામાં આત્મવિશ્વાસ વધશે અને કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળશે. હવે આગળ વાત કરીએ પાંચમી રાશિની, જે આવે છે મકર રાશિના જાતકો માટે આ સમય વ્યવસાય અને કારકિર્દી સંબંધિત મામલાઓમાં સિદ્ધિઓથી ભરેલો રહેશે. કાર્યસ્થળ પર માનસન્માન અને પ્રમોશન મળવાની શક્યતા છે. આર્થિક રીતે પણ આ સમય શ્રેષ્ઠ રહેશે. ધન આગમનની અનેક તક બનેલી રહેશે. જો તમારા કોઈ કાનૂની કેસ ચાલી રહ્યા છે તો તેમાં સફળતાની શક્યતા છે.
વિરોધીઓ પર વિજય મળશે અને તમારી સમજદારી અને ચતુરાઈથી અનેક ક્ષેત્રોમાં સફળતા મળશે. અટકાયેલા કામો પૂર્ણ થશે, પેન્ડિંગ પ્રોજેક્ટ્સ આગળ વધશે. વેપારમાં તેજી આવશે અને બેંક બેલેન્સમાં પણ વધારો થશે. પ્રેમજીવનમાં પણ ગળપણ આવશે. વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળશે અને તેઓ તમારી કાર્યશૈલીથી પ્રભાવિત થશે. તમારું મન હવે ધાર્મિક પ્રવૃત્તિઓમાં વધુ જોડાશે. પૂજાપાઠમાં રસ વધશે અને તમે વધુને વધુ ધર્મકર્મથી જોડાશો. સાથે સાથે આ સમય દરમિયાન તમારું ધ્યાન ધર્મ, પૂજાપાઠ અને ભક્તિ તરફ વધુ રહેશે. હવે આગળ વધીએ અને વાત કરીએ મીન રાશિના જાતકો માટે આ સમય આર્થિક રીતે ખૂબ જ લાભદાયક રહેશે. તમારી આવકમાં સતત વધારો જોવા મળશે. કાર્યસ્થળ પર સન્માન અને લાભ બંને મળશે. તમને કેટલીક મહત્વપૂર્ણ જવાબદારીઓ મળી શકે છે જેના માધ્યમથી તમને સારી આવક મળશે. અધૂરા કામો પૂરા થશે અને સતત પ્રયત્નોથી સફળતા નિશ્ચિત થશે. આ એવો સમય છે જ્યારે તમારી મહેનત અને સમર્પણનો સંપૂર્ણ લાભ તમને મળશે. મિત્રો, આગળની રાશિ જાણવા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ રસપ્રદ અને જ્ઞાનસભર માહિતી તમને સમયસર મળતી રહે. હવે જે રાશિની વાત કરીએ છીએ તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ વખતેની સાવન શિવરાત્રિ ખૂબ જ ખાસ રહેશે. ભગવાન ભોળેનાથની અપર કૃપા અને આ દિવસે બનતા દુર્લભ સંયોગોને કારણે તમારું ભાગ્ય ચમકી ઉઠશે. વ્યવસાયિક ક્ષેત્રમાં તમને પૂરતું લાભ મળશે. જૂના અધૂરા કાર્યો પૂર્ણ થશે. ધન અને સંપત્તિમાં વધારો જોવા મળશે. જે પરેશાનીઓ હજુ સુધી તમારા કામમાં અડચણ ઊભી કરી રહી હતી તે હવે દૂર થશે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં નિશ્ચિત સફળતા મળશે. આવકમાં વૃદ્ધિ થવાથી મન પ્રસન્ન રહેશે અને કાર્યક્ષેત્રમાં આર્થિક લાભની શક્યતાઓ બમણી થશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કે મોટા સંસ્થામાં દાખલાની તૈયારી કરી રહ્યા છે તેમના માટે પણ સમય શુભ રહેશે. પ્રવેશ અને સફળતાની બંને શક્યતા છે. મહાદેવનું આશીર્વાદ તમારા જીવનને નવી દિશા આપશે. મહેનત અને પ્રયાસ ચાલુ રાખો, સફળતા ચોક્કસપણે તમારા પગ ચૂમશે. જ્યાં પણ તમે મહેનત કરશો ત્યાં સકારાત્મક પરિણામ મળશે. હવે વાત કરીએ છીએ છેલ્લી ભાગ્યશાળી રાશિની, જે છે તુલા રાશિના જાતકો માટે ભગવાન શિવ એક મોટા પરિવર્તનનો સંકેત આપી રહ્યા છે. જીવનમાં એવા હકારાત્મક ફેરફાર થશે જે તમને આગળ વધારશે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય ખાસ કરીને લાભદાયક સાબિત થવાનો છે.
નવી યોજનાઓ શરૂ કરવા માટે આ સમય એકદમ અનુકૂળ છે. તમારું આત્મવિશ્વાસ વધશે અને તેનો પ્રભાવ તમારા વ્યક્તિત્વ પર પણ પડશે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે અને સમાજમાં પણ માનસન્માન મળશે. પારિવારિક જીવનમાં ખુશીઓની લહેર જોવા મળશે. મનને શાંતિ અને સંતોષનો અનુભવ થશે. આ સમય દરમિયાન તમારી મનકામનાઓ પૂર્ણ થઈ શકે છે અને તમને લાગશે કે ભોળેનાથનો આશીર્વાદ તમારી સાથે છે. જે લોકો સંતાનની પ્રતીક્ષા કરી રહ્યા છે તેમને પણ સંતાન સુખની પ્રાપ્તિના યોગો બની રહ્યા છે. તુલા રાશિના લોકો હવે તમારે જે લાયક છો એ બધું મળશે. જેમને સંતાન સુખની ઈચ્છા છે તેઓ માટે આ સમય શુભ છે. આ સમય તમારી ખુશીઓમાં ઘણી ગણી વધારો લાવશે. મિત્રો, ભોળેનાથનું નામ લેવો આ સમયે તમારા માટે ખૂબ લાભદાયક સાબિત થઈ શકે છે. હવે આપણે આપને જણાવવાના છીએ ખાસ સાઉન શિવરાત્રિના ઉપાય, જેને અપનાવવાથી તમારું નસીબ બદલી શકે છે. પ્રદોષકાલ દરમિયાન શિવલિંગ પર કાળા તિલ મિશ્રિત પાણીથી અભિષેક કરો અને નમઃ શિવાય મંત્રનો જાપ કરો. ત્યારબાદ શનિ ચાલીસાનું પઠન કરો. શનિ પ્રદોષના દિવસે છાયા દાન કરો અને સાંજે એક કાળા કૂતરાને તેલ લગાવેલી મીઠી રોટલી ખવડાવો. સાવન શિવરાત્રિએ ઉપવાસ કરો અને શિવલિંગ પર એકસો આઠ બેલપત્ર અર્પણ કરો. સાથે કાળા બૂટ, કાળા તિલ, કમળો, છત્રી, ખીચડી વગેરેનું દાન કરો. પીપળના વૃક્ષની પૂજા કરો અને તેની મૂળમાં દૂધ તથા પાણી ચઢાવો. અંતે કોમેન્ટ બોક્સમાં જરૂર લખો હર હર મહાદેવ અને ભોળેનાથની કૃપાને તમારા જીવનમાં આમંત્રિત કરો. ધન્યવાદ.